જય મામા સાહેબ. મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને અત્યારે હું આવી ગયો છું નવાગામ આણંદપર લાલપરી તળાવના કાંઠે, જે બારોબારથી લાલપરી જવાનો રસ્તો છે એ જગ્યાએ સ્લમ ક્વાર્ટરની પાછળ જ્યાં મામા સાહેબનું મંદિર છે. અને આ મામા સાહેબના પરચા ખૂબ ઘણા છે અને દર ગુરુવારે આ મામા સાહેબને બધા ભક્તો અહીંયા સિગરેટ પીવડાવવા માટે આવે છે, ધૂપ દીવા કરે છે. અને અમારા રાજુભાઈ સોલંકી પણ અવારનવાર આ જગ્યાએ આવી અને દાદાને સિગરેટ પીવડાવે છે. આજે હું એમની સાથે આવ્યો છું અને દાદાનું મંદિર જોઈ અને ખૂબ પ્રભાવિત થઈ અને આ વિડીયો બનાવી રહ્યો છું. આવો આપણે બધા મામા સાહેબના દર્શન કરીએ.
મામા સાહેબના આ મંદિરે જવા માટે નવાગામ બસ સ્ટેન્ડથી આપણે લાલપરી તળાવે જઈએ તો લાલપરી તળાવની બાજુમાં પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર છે. ત્યાંથી ડાબી સાઈડમાં વળી અને સીધું લાલપરી જવાના રસ્તે જવાનું છે. ત્યાં આ મંદિર આવે છે. આપ જોઈ રહ્યા છો આ મામા સાહેબનું મંદિર છે. વિશાળ ખીજડો છે, બાજુમાં લીમડો છે. આ રસ્તો નવાગામથી આવે છે. અને આ રસ્તો લાલપરી બાજુ જાય છે. સામે ખેતીવાડી છે, લીલીછમ હરિયાળી છવાઈ ગઈ છે. આ વર્ષે ચોમાસું ખૂબ જ સારું હોવાથી ચારે બાજુ લીલી હરિયાળી છે. આ જો ગળોના વેલા લીમડા ઉપર ચડી રહ્યા છે. આ છે મામાદેવનું મંદિર. રાજુભાઈ સોલંકી અહીંયા અત્યારે ધૂપ દીવા કરી રહ્યા છે. રાજુભાઈ અહીં દર ગુરુવારે આવે છે અને મામા સાહેબને સિગારેટ પીવડાવે છે. જય મામા સાહેબ, જય મામા દેવ. મિત્રો, પેલા એક ડોશી શાસ્ત્ર પ્રમાણે એક એવી લોકવાયકા હતી કે વનવગડામાં આપણે રાતના એકલા જતા હોય અને કોઈ સફેદ કપડાવાળો ઊંચો ઊંચો આદમી જોવા મળે અને એ આપણી પાસે બીડી માગે તો એ સમજી જવાનું કે આ મામો છે. એને બીડી ન પાઈ ને તો આપણી ઉપર કોપાયમાન થાય છે. પણ ના ના, આ તો મામા છે, મામા કોઈ દી કોપાયમાન થાય નહીં. હે જય મામાદેવ. આ ખીજડો ખૂબ જ જૂનવાણી છે અને આ ખીજડા નીચે મામા સાહેબનો વાસ છે.
દર ગુરુવારે અહીંયા બધા ભક્તો દર્શન કરવા માટે આવે છે અને એક એવી લોકવાયકા છે કે આ જગ્યાએ આવી અને કોઈ પણ મનોકામના તમે માનો મામા સાહેબની સામે કે હે મામાદેવ, તમે મારું આ કામ કરશો તો હું તમને સિગરેટ પીવડાવીશ, તો તમારું મનોકામના મામાદેવ પૂર્ણ કરે છે, એવી લોકવાયકા છે. હાલના કળિયુગના સાક્ષાત દેવ એટલે મામાદેવ. આ જો વિશાળ વનરાજ. જય મામા સાહેબ. ધૂપ દીવા થઈ રહ્યા છે. મામા સાહેબને અત્તર અને સિગરેટ બહુ વાલી છે. જો રાજુભાઈ મામાને સિગરેટ પીવડાવી રહ્યા છે. જય મામાદેવ, માની લેજો અને દરેક ભક્તોને મનોકામના પૂર્ણ કરજો. ઘણા ભક્તો મામા સાહેબને સિગરેટ પીવડાવી અને તેઓ પોતે પણ સિગરેટની પ્રસાદી તરીકે ધૂમ્રપાન કરે છે. અમારે તો હું કે રાજુભાઈ બેમાંથી કંઈ કોઈ પણ જાતનું વ્યસન ધરાવતા નથી, એટલે અમે પ્રસાદી નહીં લઈએ. જય મામાદેવ. જો આ ખીજડામાં મામાની પ્રતિકૃતિ છે, એને સિગરેટ પીવડાવી છે. ધુવાણાના ગોટે ગોટા નીકળી રહ્યા છે. આ કૂતરું અહીંયા બિસ્કિટ ખાવા માટે આવ્યું છે. અહીંયા જે લોકો દર્શન કરવા આવે, કોઈ રોટલો લઈ આવે છે, કોઈ દૂધ લઈ આવે છે, કોઈ ખીચડી લઈ આવે છે. આજે તો એક જ કૂતરું છે, નહીંતર અહીંયા દસ બાર કૂતરા હોય છે. અબોલ જાનવરોનું અહીંયા ભરણ પોષણ થાય છે ભક્તો દ્વારા. રાજુભાઈ બિસ્કિટના પેકેટ લઈ આવ્યા છે. ખૂબ જ એકાંતવાળી આ જગ્યા છે. આમ જોઈએ તો ગામથી તદ્દન નજીક, પણ હાવ વેરાન વગડામાં એકાંત જગ્યા છે આ. જો રાજુભાઈ અગરબત્તી કરી રહ્યા છે, સાચા ભાવથી મામાદેવને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. જય મામા સાહેબ, જય મામાદેવ.
મામાદેવને સફેદ કપડાં અતિ પ્રિય છે. આ જો સિગરેટ હજી હળગી રહી છે. સિગરેટમાં એવું તત્વ હોય છે કે જ્યાં સુધી પૂરી હળગી ન જાય ને ત્યાં સુધી એની ગલ ન કરે, કોઈ હલાવે નહીં તો. જય હો. વાહ, અત્તરની સુગંધ આવે છે, અગરબત્તીની સુગંધ આવે છે અને સિગારેટની પણ સુગંધ આવી રહી છે. આ તો મામા છે ભાઈ, મામાનો દરબાર. જો હજી આમાં કેટલી બધી ગલ એટલે કે ભભૂતિ થઈ ગઈ છે તો એ કરતી નથી. જય મામાદેવ. મિત્રો, મારો આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને ખૂબ ખૂબ શેર કરજો. જય મામાદેવ. બોલીએ મામા સાહેબની જય જય.